હેલો યુટ્યુબ ફ્રેન્ડ, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજામાં જશો? તમે મજામાં છો? અમે મજામાં છીએ. જો ભાઈ, મેં પાછો તમે વ્લોગ ચાલુ કરી દીધો છે. 3 જેવા વાગ્યા છે. અમને ભાઈ બે દીધા આપણે મૂકતા નતા, કેમ કે આપણે બહુ કામમાં હતા ને, એટલે પાછા આજે ચાલુ કરી દીધો છે અત્યારમાં મેં વ્લોગ, કેમ કે આજે થોડાક ફ્રી છીએ અને થોડાક આમ નવરાય છીએ. જો ભાઈ, અમારે અહીંયા જયદીપભાઈ અત્યારે પાછા ફોનમાં કાંઈક ઘુમાડે છે. હું જો જયદીપ?
શોર્ટ વિડીયો જાઓ.
શોર્ટ વિડીયો જોવો, ખબર પડે છે એમાં?
ખબર તો ન પડે.
જો ભાઈ, આપણા પડામાં હવે ટ્રેક્ટર આવી ગયું છે. મોટા ભાઈ પાછળ બેઠા છે અને અમારા રોહિતભાઈ ચલાવે છે ટ્રેક્ટર. સૌરાષ્ટ્ર ટ્રેક્ટર છે ને ઘા ઘા હાલત હું રામ હાંકે છે. જો અમારા જયદીપભાઈ આ બાજુ જોઈ રહ્યા છે. તો હાલો આપણે આંટો મારી લઈ, કેવું હાંક્યું છે, કેવું નથી હાંક્યું. નકર ઠપકો તો દેવો જોશે અમારા રોહિતભાઈને. જો એ ટ્રેક્ટર જે ચલાવે છે, વાળવામાં તો એક નંબર છે એ જો.
આજ જો અમારે ખીચડી બનાવી છે. 5 વાગ્યા હે ને, 100 વાગી ગયા, 5 નહીં હો. હા, તો મેં કીધું થોડી ખીચડી મૂકી દો. તમે ઊભા થયા હતા ને આંટો મારવા, મેં કીધું લાય થોડી ખીચડી મૂકી દો, ભૂખ લાગી છે કે ની આજ તો.
કેમ આજ ભૂખ લાગી ગઈ?
બપોર ખાવાનું નથી થયું ને એટલે.
આ પાણી પી પી નથી ભાવતું ખાવાનું.
હા, મેં કીધું
મૂકી દીધું ને કે?
હા, મેં કીધું તમે આવો ને તમે કીધું ખીચડી થોડી કરી દો, પછી કામે બેસી જાય.
થોડા નાખ ચોખા, બસ મગ જરીક વધારે રખાય.
મગ નો ને ચોખા જાજા હોય.
ચોખા દાદા, હા.
તે એટલી ઘણી નહીં.
તૂટે ગઈ આટલી તો.
અરવિંદભાઈ ખાઈશ પૂછો જાય.
વાળું કરવા આવવાનું છે ને, એના ભાગની બનાવી એક ઢોબો નાખી.
તે કેન ભાગની હોતન બનાવવાની. યા આવવાના જ છે ને, નેઠો કરજો પાછા.
આવવાનો છે ભાઈ.
આવવાના છો?
એ મારે હારે જ આવ્યો છે. હા.
ઠીક, તમારે હારે જ આયા હો. ઠીક. એટલે જેમ ખીચડી મૂકી દીધી હે ને, ખીચડી મૂકી દીધી હે. આજ થોડીક બહુ ભૂખ લાગી હે ને, તે થોડોક નાસ્તો કરી લેવી પેલા. જો આમાં ચવાણું છે, આમાં વેફર છે. તમારે ખાવી હે?
માર નથી થયો છે.
માવો ખાધો ને?
માવો ખાધો, હા.
માવો ખાધો હશે. એમાં થોડોક ખાઈ લેવી. કે ખીચડી મૂકીને ખીચડી સડે ને ત્યાં થોડુંક ખાઈ લેવી, ભૂખ આજ બહુ લાગી છે.
ખાય ખાય.
એટલે તો જ થોડુંક ખાઈ લેવી.
ચાલુ કર.
હાલો જો હવે આપણે ખીચડી સડી ગઈ છે, મૂકી હતી ને?
હા.
હા, જો સડી ગઈ છે, ખાઈ નાખી. બહુ ભૂખ લાગી છે. થોડોક નાસ્તો કર્યા, સવાણું ને એવું ખાધું, વેફર ખાધી અને હવે થોડી ખીચડી ખાઈ લઈ.
પણ તારે ખીચડી ખાવી હોય ને તો જો આમ બેહીને ખવાય. તને ખીચડી ખાતા અહીંયા પથ્થર આ હુજી છે.
કામય થાય ને ખીચડી ખવાય. હું થપ્પા ભરતી જઈશ ને ખીચડી ખાતી જઈશ.
એવી રીતના ન રાખો, તારે ખાવું હોય ને તો જો આ નીચે બેન ખાઈ લે. જો અહીંયા આખી ઓસરી ખાલી જ છે.
ના ના, મારે ના, મારે નહીં જાવ, મારે અહીંયા જ ખાવી છે.
અહીંયા નહીં, આમ બારી વહી જતો.
કા?
આમ ફળી એમ જો બહાર મસ્તી નો આવે છે. જો આમ ખાટલા ને બાટલા મસ્ત છે.
ધૂળ ધૂળ કેવી ઉડે છે ધૂળ.
ધૂળ છે ને ઉડે છે.
પવન કેવો છે આજ તો.
એ તો ઉનાળો છે એટલે એવું તો થવાનું.
એવું ન થાય. મારે જો અહીંયા જ ખાવી. તેલ નાખ્યું છે આમાં.
આ ખીચડીમાં તો તેલ નાખ્યું છે, મને દેખાતું જ નથી તેલ નાખ્યું એવું.
હલાઈ નાખી પણ મેં આમાં દૂધ નખાય.
ઠીક,
એમ દૂધ નાખીને ખાઈ દઈશ કોઈ દી?
દૂધ નાખી નથી ખાઈ, તેમાં સાસ નાખીશ.
સાઈઝ નહીં, દૂધ નાખીને હશે અસર લાગે. સાઈઝ નખાય, દૂધ નખાય.
બસ હવે વાત નથી કરી, ચાલુ કરી તું.
ખાવ છું પણ
હા, ચાલુ કરી. બહુ
ઘી નખાય, ઘી હોત ને ઘી, માખણ.
એ ઘી હવે એ હજુ ખેલ બનાવો ને ત્યારે નાખી દેવો.
મસ્ત બની છો ખીચડી.
મસ્ત બની છે.
તમારે ખાવી છે?
મારે નથી ખાવી.
થોડીક ખાવ ને.
ના ના, તું એક ખાન તોય ભાઈ ઘણું.
તમને નથી ભૂખ લાગી?
જેન છે ક્યાં ગઈ એને દેખાવા તો
ઈ નથી અહીંયા. હા હા, ઈ આમ ગઈ છે ભાડી કોઈ. હાલો, તમે બેઠા હતા ને તે કામે ઊભા થઈ ગયા છે. એનો રસકો વાટવો છે. જો રસકો કેવો થઈ ગયો છે.
કેવો છે આ?
આ જો બધું હુકવી નાખ્યું પાણી.
કી બધું
આ બધું હુકાઈ ગયું પાણી વિના.
એ પાણી વિનાનો સુકાઈ ગયો.
હા, બે કેરા રહ્યા
જો ભાઈ આ બધું સુકાઈ ગયો હોય ને,
હા, બે કેરા હારા રહ્યા છે.
આ બે કેરમ તો હું આમાં વાટી છે?
થોડોક છે વાઢી લઉં કીધું, બે પાથરા વઢાઈ જાય ને તો ડબ્બા થઈ રે.
હા,
દૂધના છે એટલે નાખવું જ જોઈશે ને.
તે વાટતી હાલ તો.
હાલો તો વાટ.
હા, જો ભાઈ આપણે થોડોક ટાઢો પર થઈ ગયો છે હવે. ને જો આ ખેતરમાં આપણે આટો મારો નીકળી ગયા છે, કેમ કે થોડોક ઠંડો પવન આવે ને ભાઈ દી અમારે હવે હાથમાં આવી ગયો છે. કેમ કે આપણે આખો દી પંખા નીચે લૂ બહુ આવે છે. જો અમારા ખેતીવાડી જો આવી થઈ ગઈ છે ને ભાઈ દી હાથમાં આવી ગયો છે. હવે જો આવી ગયો ને દી હાથમાં. હવે તો આ ચોમાસાની વાટ જોઈ રહ્યા છે. ચોમાસું હટ આવે ને તો ભાઈ સારું છે, ગરમીનું ક્યાંય રહેવાતું નથી. અને બધું મારે આ રોપે વાટ જોઈ રહ્યો છે, ચોમાસું આવે તો સારું. એને બહુ ઊની લો લાગે છે.